જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા મા અંબાના ધામ અંબાજી ખાતે ધજા ચડાવવામાં આવી અંબાજી ખાતે તારીખ એકથી સાત સપ્ટેમ્બર દરમિયાન ભાદરી પૂનમ મહામેળાનું આયોજન કરવામાં આવ્યું હતું મા અંબાની કૃપાથી મેળો સુખરૂપ સંપન્ન થતા આજે વિવિધ વિભાગોએ મા અંબાને ધજા ચડાવી આશીર્વાદ મેળવ્યા હતા મેળા દરમિયાન પ્રચાર પ્રસાર વ્યવસ્થાની કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા પત્રકારોને સાથે રાખી મા અંબાને ધજા ચડાવવામાં આવી જિલ્લા માહિતી કચેરી પાલનપુર દ્વારા અંબાજી ભાદરવી પૂનમના મેળામાં રાઉન્ડ દી ક્લોક કામગીરી કરતા જિલ્લા માહિતી કચેરીના સ્ટાફ અને અંબાજી કવરેજ માટે આવતા ગુજરાતના જિલ્લાના પત્રકારો અને અંબાજીના પત્રકારો સાથે સંકલન કરી મેળાના પ્રચાર પ્રસારની સુદ્રઢ વ્યવસ્થા કરવામાં આવી માંબા વિવિધ માધ્યમો થકી ખૂણે ખૂણે પહોંચાડતા મીડિયાકર્મીઓ પણ ધજા ચડાવવાના પ્રસંગમાં સહભાગી બની ધન્ય બન્યા હતા જિલ્લા તંત્ર દ્વારા મેળાની સુચારુ વ્યવસ્થા માટે ઓગણત્રીસ કમિટીઓ બનાવવામાં આવી હતી જેમાં સમગ્ર મેળાના પ્રચાર પ્રસારની જવાબદારી જિલ્લા માહિતી કચેરી પાલનપુરને સોંપવામાં આવી મેળાના પ્રારંભના પંદર દિવસ અગાઉથી જિલ્લા સ્તરે અને પ્રાદેશિક કક્ષાએ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયા તેમજ સોશિયલ મીડિયા સાથે સંકલન પ્રી પબ્લિસિટી અને મીડિયા મેનેજમેન્ટની ખૂબ જ સુંદર કામગીરી માહિતી કચેરી પાલનપુર દ્વારા કરવામાં આવી હતી માહિતી કચેરી દ્વારા પણ રોજેરોજ મેળાના સાતે દિવસ પત્રકારોને જરૂરી વ્યવસ્થા અને મેળાની પડની વિગતોથી અવગત કરવામાં આવ્યા જિલ્લા માહિતી કચેરીના નાયબ માહિતી નિયામક શ્રી કુલદીપ પરમારની અધ્યક્ષતામાં કચેરીના તમામ સ્ટાફ તથા પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક્સ મીડિયાના પત્રકારો સાથે અંબાજી વીઆઈપી પ્લાઝાથી અંબાજી મંદિર સુધી પદયાત્રા યોજી મા અંબાને ધજા ચડાવી માતાના આશીર્વાદ લીધા હતા ઉલ્લેખનીય છે કે જિલ્લા માહિતી કચેરી દ્વારા પ્રચારથી સેવા પ્રસાર થકી વિશ્વાસ અને પ્રતિબદ્ધતાથી તંત્ર સાથે સંકલન કરી પ્રિપબ્લિસિટી અને મેળા દરમિયાન પડે પડની માહિતીનો હકારાત્મક પ્રચાર પ્રસારની લોક સેવા આપી હતી આ ધ્વજારોહણ કાર્યક્રમમાં પ્રાદેશિક માહિતી કચેરી અમદાવાદના નાયબ માહિતી નિયામક શ્રી હિમાંશુભાઈ ઉપાધ્યાય વરિષ્ઠ પત્રકાર શ્રી રોનક પટેલ માહિતી કચેરી પાલનપુર અને પાટણનો સ્ટાફ સહિત બનાસકાંઠા જિલ્લાના વર્તમાન અને ઇલેક્ટ્રોનિક મીડિયાના પ્રતિનિધિઓ તેમજ અંબાજીના સ્થાનિક પત્રકાર મિત્રોની વિશેષ ઉપસ્થિતિ રહી હતી